પ્રસ્તુત કરું. ક્ષમા યાચના સાથે વિનંતી કરું પૂજ્ય શ્રી આત્માનંદજી સરસ્વતી મહારાજ.
દરેકને કરબદ્ધ પ્રાર્થના. હવે નીચે બેસી જજો પોતાના સ્થાન ઉપર, વિક્ષેપ ચલાવી લેવામાં આવશે નહીં. મારી સંઘાયુ 70 વર્ષની છે. આરએસએસ સાથે જોડાયેલો છું. ગુરુજીથી બધાએ સહકાર્યવાહક, પ્રાંત કાર્યવાહક બધાને ભૌતિક સાંભળેલા છે. તમને કંટાળો નહીં આવે એ મારી નૈતિક જવાબદારી, પણ શિસ્ત આપણે જાળવવી પડશે. Must be obey to order. અનુશાસન ન હોય ત્યાં દુશાસન ફાવી જાય. એટલે શિસ્ત અમે એવી રીતે ઘડાયેલા છે. આયોજકોને કરબદ્ધ પ્રાર્થના. હવે મોટી ગમે એવી વ્યક્તિ આવે એને મંચ ઉપર ન લાવો, નહીતર માઇક બંધ થઈ જશે. લારીનો માલ નથી, વેચવા નથી આવ્યો, વહેંચવા આવ્યો છે. હું સૌરાષ્ટ્રનો જ વતની છું. ચોટીલા મારી જન્મભૂમિ છે. Surendranagar MP Shah arts and science કોલેજનો વિદ્યાર્થી છું. શિશુ સ્વયંસેવક છું. ચંપતરાયથી હું બહુ જ પરિચિત છું, પણ એમને ઉંમરના કારણે મારા ખ્યાલ નહીં હોય એમને. રામ જન્મભૂમિ વગર અથાગ કામ કર્યું આખા ગુજરાતમાં. ફરીવાર આપ સર્વોને, માતાઓને કરબદ્ધ પ્રાર્થના. મારી ભાષા સહેજ પંચાળની છે, એટલે ઉભડી છે. હવે એમાં કાંઈ સુધારો થાય એવો નથી. 77મું વર્ષ ચાલે છે, એટલે ભાષા તમને કદાચ વહમું લાગે તો ભલે વાંધો નહીં, પણ તમારું કલ્યાણ જરૂર થશે. ફરીવાર કરબદ્ધ પ્રાર્થના આયોજકોને, હવે કોઈ વ્યક્તિને લાવી નહીં. પ્રથમ જય ઘોષ કરશું ઉદ્ગીત સ્વરે. આખું વ્યોમમંડળ બ્રહ્મનાથથી ગુંજી ઉઠે. ગણપતિ મહારાજ કી નમઃ પાર્વતી પતયે.
ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદબિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ પૂજામૂલમ ગુરુર્પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુર્કૃપા. સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગણપતિ ભગવાનની આ આરાધનાનું પર્વ ઉજવાઈ રહ્યું છે. એમાં ઉપસ્થિત મંચાસીન પૂજ્ય શ્રી ચરણ સમાદરણીય સંત વૃંદ, ભૂરી ભૂરી નમસ્કાર. ચંપકરાયજી સન્માનીય વ્યક્તિ છે, સાથે કોષાધ્યક્ષ છે, એ બધાને નમસ્કાર. આપ સૌને નમસ્કાર. તન તંદુરસ્ત હોય, મન સ્વચ્છ હોય અને વિચારોની પવિત્રતા હોય તો સત્કર્મનો પ્રવાહ વયા જ કરે, એની મેળે કાંઈ પ્રયત્ન કરવા જ ન પડે. તન તંદુરસ્ત હોય, મન સ્વચ્છ હોય, વિચારોની પવિત્રતા હોય તો સત્કર્મનો પ્રવાહ વયા જ કરે. સૂત્રકાર એમ કહે છે, સત્કર્મ સ્વયમેવ આશિસ્તુ, pray go over and bless come down. સત્કર્મ કરવું જોઈએ, તન તંદુરસ્ત જોઈએ, મન સ્વચ્છ જોઈએ. આ તનની તંદુરસ્તી નથી, મનની સ્વચ્છતા નથી. જગતની અંદર ગમે એવી સમસ્યા હોય, સમસ્યાનો ઉકેલ હોય જ છે. જગતમાં ગમે એવી સમસ્યા હોય, સમસ્યાનો ઉકેલ હોય જ છે, પણ ઉકેલ સમસ્યા થઈ જાય ત્યારે વિનાશનું મંગલાચરણ શરૂ થઈ જાય છે. આજ પરિસ્થિતિ એવી છે. પૈસા એ ધન નથી, સોનું એ ધન નથી, ગાડી ખટારા મોટરું એ ધન નથી, યુવા ધન એ ધન છે, યૌવન ધન એ ધન છે. યૌવન એ રાષ્ટ્રનું હૃદય છે. યુવાની દીવાની હોવી જોઈએ, યુવાની હેવાની નહીં. યૌવન ધન આખા વિશ્વમાં સૌથી વધુ આ રાષ્ટ્ર પાસે છે, છતાં રાષ્ટ્રની હાલત જો કંગાલ. એનું એક જ કારણ છે કે આ દેશનો યુવાન સ્વકેન્દ્રિત થઈ ગયો છે, ઇન્ડિવિજ્યુઅલ લાઈફ જીવે છે, વ્યક્તિગત જીવન જીવે છે. એને ખબર નથી કે આ સરદાર વલ્લભભાઈ પટેલ છે એ વ્યક્તિગત જીવન જીવ્યા નથી, ચંદ્રશેખર આઝાદ, વીર ભગતસિંહ આ કોઈ વ્યક્તિગત જીવન જીવ્યા નથી, શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ આ કોઈ વ્યક્તિગત, એ વ્યષ્ટિનું જીવન જીવે, સમષ્ટિનું જીવન જીવ્યા છે. વ્યક્તિ વ્યક્તિ માટે સમષ્ટિ માટે જીવતા શીખી જાય ત્યારે માનવ એ સંત કહેવાય, એ પથદર્શક કહેવાય, દીપક કહેવાય.
આ જરૂર છે એની. આટલું બધું યુવા ધન હોવા છતાં રાષ્ટ્રની પરિસ્થિતિ આ છે. હિન્દુ સમાજ આખો ખળભળી ઉઠ્યો છે. લાચારી અને ગુલામીની ખપ્પરની અંદર ગરકાવ થતો રહ્યો છે. તમે કલ્પના કરો, આ તમે આજ આટલા બેઠા બેઠા છો. પહેલી ફરજ જો કોઈની હોય તો યુવા ધનને વ્યવસ્થિત સંસ્કાર આપવાની પહેલી નૈતિક જવાબદારી કોઈની હોય તો માતૃ ચેતના શક્તિની છે. માં જો સાવધાન હોય તો ઘા કરનાર કોઈ પેદા થાય નહીં. હાલરડામાં તાકાત હોય, ધાવણમાં તાકાત હોય તો રાવણ જન્મે જ નહીં. આ તો હુઈજા માર રહ્યો બાવો આવ્યો, એમ તમે શું બગાડ્યું તમારું? સંતનો સંસારમાં જલજાત બ્રહ્માંડ જ્ઞાન કેરી લહેર મેં ઠાર ઠામો ઠામન. સંત વસંત લાવી દે, સંત અનંતનું દર્શન કરાવી દે, સંત અંતમાંથી મુક્ત કરી દે, સંત ભગવંત મિલાવી દે, સંત આગ લાવી દે, સંત બાગ બનાવી દે, સંત અનુરાગ જન્માવી દે. માતૃચેતના શક્તિની ખાસ જરૂર છે, જાગૃતિની. તમે કહો અમે જાગી છીએ, બેઠા છીએ, એ નહીં, વિવેકથી જાગૃત. જે રાષ્ટ્રની સ્ત્રી વિવેકથી જાગૃત હોય એ રાષ્ટ્રની ચારિત્રની સરિતા કોઈ દિવસ સુકાતી જ નથી, એનું ચિત્ર વિચિત્ર થતું જ નથી, પવિત્ર જ રહે છે. માતૃચેતના શક્તિ ગર્ભમાંથી જ સંસ્કાર આપે, પુષ્પન સંસ્કાર. બાળકને જીનેટિક સેલ લોહીમાં ઉતરી જાય, જેમ શિવાજી મહારાજને ઉતરી ગયા, જેમ મહારાણા પ્રતાપને ઉતરી ગયા. મહારાણા પ્રતાપને એમ કહેવામાં આવ્યું કે ઉદયપુર તો આપના પિતાશ્રીએ બનાવ્યું છે, ઐશ્વર્યને ભોગવા તળાવમાં શું કામ ઝૂંપડી બાંધીને? वो नहीं चाहिए। जब तक मेवाड़ मुक्त नहीं होगा तब उदयपुर का ऐश्वर्य हमारे लिए मिट्टी के समान है। છે આ ખુમારી, આ બીમારી આવી ક્યાંથી? આ ખુમારીને કોણ ભરખી ગયું? સગવડની ભૂખવાળાએ સમજણના ખૂની પુરવાર થયા છે. બીજી વાર કહું, સગવડના ભૂખવાળા સમજણના ખૂની થયા પુરવાર. આ સુરતની આ દશા છે. આટલું બધું યુવાધન, ઇઝરાયલની સ્થિતિ જુઓ, ભારતની સ્થિતિ જુઓ. હું તો અહીંયા સુદામા ટ્રસ્ટમાં યુવાનોએ જે આ કામ કર્યું છે, હું એની મા બાપને હું નમસ્કાર કરું છું અને એ છોકરાઓનો ધન્યવાદ આપું છું. વિચાર એ ભવરોગનું ઔષધ છે. If you think you will get સંસાર દીર્ઘરોગસ્ય વિચાર પરમ ઔષધિ. આવો વિચાર આવ્યો તમને અને એ વિચાર અમલમાં મૂક્યો. અમલ જ નિર્મલ થવાય, અમલથી જ કમલ થવાય. આપણી સ્થિતિ છે. એટલા માટે માતૃચેતના શક્તિ, માની વિવેકથી જાગૃતિ હોય. ગર્ભમાં બાળક હોય ત્યારથી જ એને જીનેટિક સેલ, એને ગાય શું કહેવાય, ગંગા શું કહેવાય, ગીતા શું કહે? વિરાસત તો જ બચશે. જે દેશની સ્ત્રી અડધો કલાક અરીસામાં તૈયાર રહીને તૈયાર થઈને પછી અહીં આવે, એ દેશની પ્રજા શું મોજ મારે, એ રાષ્ટ્રને શું બચાવી શકતી હતી? એનું કામ નથી. તમે અડધો કલાક અરીસા સામે કાઢી આપે એવું તો તમે રામાયણ શીખડાવો, એને ગીતાના શ્લોક વંચાવો, ચોપાઈ સમજાવો, એને હનુમાન ચાલીસા શીખડાવો, એના દેશના ઇતિહાસનું ગૌરવ, વિરાસત જેને બચાવવાથી બધું સહજ બચી જાય એને બચાવવા પ્રયત્ન કરો. અને હું અત્યારે હૃદયથી રાજી છું કે અહીંયા એ પ્રયત્ન થઈ રહ્યા છે, ધન્યવાદને પાત્ર છે. માટે માતૃચેતના શક્તિને પહેલી વિનંતી છે કે સંસ્કાર એ સંસ્કૃતિનો માપદંડ છે. સંસ્કારથી જીવન સાકાર થાય, સંસ્કાર વગરનું જીવન બેકાર છે. નહીતર ગણપતિના મોઢામાં ક્યાં કાંઈ ઠેકાણું છે? એવા આપણા છોકરાનો ચહેરો હોય તો કોઈ હકપણ કરવા ન આવે, કોઈ માગું લઈને આવે. નામ અને રૂપની આ દેશમાં કોઈ કિંમત નથી, ગુણની કિંમત છે. આ ગુણનો માલિક છે, આ ગુણનો દેવતા છે. સદગુણ અને સદાચારના જીવનની અંદર જો આત્મસાત કરી લ્યો તો સમાચાર કોઈ દિવસ મોડા આવે જ નહીં, પ્રચાર કરવો જ ન પડે, સહજ થઈ જાય બધું. માટે માતાઓને વિનંતી છે, તમારી પ્રજામાં સારા સંસ્કાર પાડો. સંપત્તિ ન હોય તો કાંઈ નહીં, સત્તા ન હોય તો કાંઈ નહીં, સંસ્કારથી જીવન ધન્ય અને મંગલમય બની જાય છે. એટલા માટે માતાઓ આવ્યા છે, આજથી પ્રતિજ્ઞા લઈને જાય કે સુદામા ચોકની અંદર આવું સુંદર મજાનું ગણપતિ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, અમારી પ્રજા ગુણવાન બનશે, ચારિત્રવાન બનશે, બલવાન બનશે. ધનવાન ન હોય તો કાંઈ નહીં, જ્ઞાનવાન ને બલવાન બને, ધન તો એની મેળે ઢસડાઈને આવશે. માતાઓએ આ કરવું પડશે. આ દેશની સ્ત્રી પર્સમાં લિપસ્ટિક ન રાખે ચાલશે, પણ 6 ઇંચની છરી રાખો. તમારી સામે નજર બગાડનારને પહેલા પોરવી દો, પછી પરિણામ જે આવવું એ આવે. કાતિલ કો મિટા દો. કોઈ એમ કે આને હિંસા કહેવાય, નહીં, આ ધર્મયુદ્ધ છે. Character is the main power. ચારિત્ર એ મોટામાં મોટી શક્તિ છે બાપુ. ચિત્ર ગમે એટલું વિચિત્ર હોય, ચિત્ર ગમે એટલું વિચિત્ર હોય, પણ પવિત્ર હોય તો પગે લાગવું પડે. આપણે લાગી છે કે નહીં? હનુમાનજી ગણપતિ મોઢામાં ક્યાં ઠેકાણું છે? પણ આપણે નાળિયેર વધી છે ને પહેલા આને સંભાળીએ છીએ, ગમે એવો પ્રસંગ હોય તો. માટે માતાઓનો મુદ્દો પહેલા લીધો છે. તમને કરબદ્ધ પ્રાર્થના. મેં હમણાં એ પટેલ સમાજના કાર્યક્રમમાં આવ્યો ત્યારે કીધું હતું, જે દેશની સ્ત્રી બાથરૂમમાં વંદો ગરોળી ભાળી જાય ને ઠેકીને બહાર નીકળી જાય, એ દેશની સ્ત્રી શું ભલું કરતી હતી? નિર્ભીકતા જેવું કાંઈ છે જ નહીં. અભયમ સત્ય સંશુદ્ધિર જ્ઞાન યોગ વ્યવસ્થિતમ દાનમ દમસ્ય યજ્ઞ સ્વાધ્યાય. તમારી પ્રજા નિર્ભીક હોવી જોઈએ. મોતનો વિચાર જ આવે એ માણસ આ દેશમાં પેદા નથી થયેલો. મોતનો વિચાર જ ન આવે. જીવન જીવી લેવું છે. મૃત્યુ એ ભવિષ્યનો વિષય છે, જીવન વર્તમાનમાં છે, જીવી લેવું. પૈસા માટે જ ન જીવાય, પૈસા મારીને લઈ આવાય. પ્રેમ, પ્રેમ, પ્રેમ. Love is always one way. તમને તમારી શેરીનું કૂતરું જોઈને પૂંછડીનું હલાવે તો ખાડામાં પડીને મરી જાય. તાપીમાં અત્યારે ઘણું પાણી છે.
તમને તમારી શેરીનો ગાંડો ઓળખવો જોઈએ. પહેલા તો બાપુ ડોશિયું ઘરમાં હતી ને તો એ કહેતી, શીખડાવતી, આ ચકલી છે, આ તુલસીનું વૃક્ષ છે, આ બિલ્લી છે, આ તારા દાદા છે, આ ખોડિયારમાં છે, આ ઉમયા માતા છે, એ બધું ડોસી શીખડાવતી. પ્રકૃતિ સાથે પ્રેમ હતો, પૈસા નહોતા એટલે ડુંડા ખાવા જતા, મગફળી ખાવા જતા, સીમમાં રખડતા હતા. પ્રકૃતિ સાથે તાદાત્મ્ય હતું, વિકૃતિ આવી જ નહીં ત્યાં સુધી. અને આજ સંસ્કૃતિથી વિમુખ થયા, પ્રકૃતિથી વિમુખ થયા એટલે વિકૃતિ આવી ગઈ ને એ વિકૃતિએ તમે એ વિકાર તમારો શિકાર કરી લીધો, તમારો મનુષ્ય તરીકેનો અધિકાર છીનવાઈ ગયો. હું 77 વર્ષનો છું બાપુ. મેં મારી જિંદગીમાં કોઈ દિવસ પાઉંભાજી, પાણીપુરી, ભૂંગળા ખાધા તમારા મા બાપમાં ફેર હોય. Never possible at all in my life, ક્યારેય શક્ય જ નથી. આમ ખાવામાં ભૂલ કરતા નથી. અમારી ભૂલ થાય ત્યારે ભડાકે દઈ દેજો અમને, ન દો તો તમને તમારા બાપના હમ છે.